ઓકે વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. ફરી પાછા આપણે નવા પ્રશ્નો સાથે, વિજ્ઞાનના જે વિભાગ એમાં પૂછાઈ શકે એવા પ્રશ્નો સાથે ચર્ચામાં આપણે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દીવાદાંડી લેક્ચર નંબર 124માં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. સારું, પહેલો પ્રશ્ન આપણે બરાબર જોઈએ. પહેલો કયું છે આપણું? ઓકે, વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્ન આપણે ફરીવાર એક રિપીટ થયો છે. જોઈ લો મિત્રો કે ભાઈ નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? બરાબર, આપ સૌને ખ્યાલ છે એ ફિનોફથેલિન જવાબ આપણો આવે છે, જે અગાઉના આપણે પહેલાંમાં પણ જોયો છે, એટલે આ તો પાક્કો આવડી જવો જોઈએ. ઓકે, નીચેનામાંથી બ્યુટેનોલનું આણ્વીય સૂત્ર કયું? બ્યુટેનોલ, રેડી, જે આપણે ક્રિયાશીલ સમૂહના સૂત્રો જે આવે છે, બરાબર. તો એ ક્રિયાશીલ સમૂહ મિત્રો ખાસ અહીંયા બ્યુટેનોલ, એમાં ક્રિયાશીલ સમૂહ કયો હોય છે એ થોડીક વાત કરી દઉં હું તમને કે ભાઈ ક્રિયાશીલ સમૂહ, જે ક્રિયાશીલ સમૂહ, બરાબર, આ પ્રશ્નમાં છે એ ક્રિયાશીલ સમૂહ, તો કે ભાઈ ક્રિયાશીલ સમૂહ કયો આવશે? ક્રિયાશીલ સમૂહ OH આવે, બરાબર, એટલું બ્યુટેનોલ, બરાબર, એનોલ જે તો OH આવે. તો પહેલાં તો આપણને બ્યુટેનનું અણુસૂત્ર ખબર હોય છે, બ્યુટેન મિત્રો. તો બ્યુટેનમાં આપણે ખાસ ખબર છે બ્યુટેન, બરાબર, મિથેન, બરાબર, આલ્કેન શ્રેણીમાં તમને ખ્યાલ છે મિથેન, ઇથેન, પ્રોપેન અને બ્યુટેન, બરાબર. એમાં શું હોય છે? પહેલામાં CH4, પછી C2H6, પછી C3H8, C4H10. Ready મિત્રો? અહીં એક એક કાર્બન વધતો જાય અને હાઇડ્રોજન કેટલા વધશે? બે, એટલે CH2 જેટલો એ તફાવત સમાનધર્મી શ્રેણી પણ કહેવાય, એ પણ શબ્દ આપણને અહીંયા આવડી જવો જોઈએ. તો બ્યુટેનનું અણુસૂત્ર C4H10 છે, એમાં ક્રિયાશીલ સમૂહ આપણે લગાડવો છે. કયો ક્રિયાશીલ સમૂહ? OH. તો શું કરવાનું? એક હાઇડ્રોજન ઓછો કરી નાખવાનો, એટલે C4H10 છે એના બદલે C4 H9 કરી નાખવાનું. શું થશે? તો કે ભાઈ C4H9OH. Okay, તો ભાઈ આવું સૂત્ર કે જોવા મળે છે? યસ, જોઈ લો, C4H9OH, બરાબર. ઉતાવળ નહીં કરવાની મિત્રો, ખાસ મેં અગાઉ પણ વાત કરી છે. તો કે ભાઈ અહીંયા આ સૂત્ર આવશે C4H9. દર વખતે જે ક્રિયાશીલ સમૂહ તમે લગાડો કે એટલે એક હાઇડ્રોજન ઓછો કરીને ત્યાં OH લગાડવાનો, બરાબર. ક્રિયાશીલ સમૂહ એટલે એની વ્યાખ્યા પણ છે કે કાર્બનિક સંયોજનની લાક્ષણિક પ્રક્રિયાઓ જે પરમાણુ કે પરમાણુ સમૂહને આધારે થતી હોય તેને ક્રિયાશીલ સમૂહ, તે પરમાણુ કે પરમાણુના સમૂહને ક્રિયાશીલ સમૂહ કહે છે, બરાબર. એનું ટૂંકું સૂત્ર પણ હું તમને કહીશ કે ભાઈ હેલો કાકી આવજો, બરાબર, હેલો કાકી આવજો. તો સારું, ચાલો એ ક્રિયાશીલ સમૂહનું સૂત્ર પણ અહીં આપી દઉં. ચાલો, ક્રિયાશીલ સમૂહ કયા કયા છે એ થોડીક વાત કરી દઉં મિત્રો ભેગા ભેગ. ચાલો, ઓકે, ક્રિયાશીલ સમૂહ એની ટ્રીક તો શું છે ભાઈ ટ્રીક? બરાબર, હેલો કાકી આવજો, હેલો કાકી આવજો, બરાબર. હેલો કાકી આવજો. હેલો એટલે હેલોજન, કા એટલે કાર્બોક્સિલિક, બરાબર, સમૂહ, પછી કી એટલે કીટોન. જો હેલો એટલે હેલોજન, કા એટલે કાર્બોક્સિલિક, કી એટલે કીટોન, આ એટલે આલ્ડીહાઇડ અને છેલ્લો આ એટલે આલ્કોહોલ, જે આપણે છે આ આલ્કોહોલ કહેવાય, બરાબર. આને શું કહેવાય? આલ્કોહોલ, બરાબર, આલ્કોહોલ. રેડી મિત્રો? તો આ ખાસ હેલો કાકી આવજો એક ટ્રીક, આ એમએચ ટ્રીક, બરાબર. આવી ઘણી બધી ટ્રીકો છે એ તમારી સામે આપણે રજૂ કર્યા કરશો આ પરીક્ષા દરમિયાન. ઓકે, હેલો કાકી આવજો આવજો. આની અગાઉ આપણે પિત્તળ માટે પિતાજી, તો પી એટલે પિત્તળ, તા એટલે તાંબુ, એટલે જી એટલે ઝીંક, એવી રીતે સિસોટી, એ પણ એવી ટ્રીક આપણે જોઈ છે. તો હેલો કાકી આવજો એટલું યાદ રાખો એટલે ક્રિયાશીલ સમૂહના બધા નામ અને એના સૂત્ર પણ તમને, બરાબર. હેલોજન તો ક્લોરિન, બ્રોમિન, બરાબર. પછી કા એટલે કાર્બોક્સિલિક, જો એ સૂત્ર પણ હું તમને થોડાક યાદ કરાવી દઉં મિત્રો ભેગા ભેગ. સારું મિત્રો, ઓકે, તો હેલો કાકી આવજો એના માટે સૂત્ર કયું છે ભાઈ? હેલોજન, બરાબર. હેલોજન, હેલોજન, બરાબર. હેલોજન એટલે ક્લોરિન અને બ્રોમિન, પછી કા એટલે કાર્બોક્સિલિક, બરાબર, કાર્બોક્સિલિક એસિડ સમૂહ, બરાબર? કાર્બોક્સિલિક એટલે સી, અથવા તો આમ પણ લખે છો COOH, બરાબર? હેલોજન, પછી કા એટલે કાર્બોક્સિલિક, પછી કી એટલે ketone, ketone C double bond O, બરાબર? C double bond O. પછી આ એટલે આલ્ડીહાઇડ. ઓકે, આ એટલે શું કરશું આપણે? આલ્ડીહાઇડ. આ એટલે આલ્ડીહાઇડ સી, બરાબર? અથવા તો CHO. શું કરી શકાય? CHO એમ પણ કરી શકો. ઓકે, CHO અને આ એટલે આલ્કોહોલ, એટલે થશે OH. ઓકે મિત્રો, તો આ એક પ્રશ્નમાં ઘણા બધા પોઈન્ટ તમારી સામે આવરી લીધા છે. આ આલ્કેન શ્રેણી, આ કઈ છે? આલ્કેન શ્રેણી, બરાબર? આલ્કેન શ્રેણીના સૂત્રો છે. ઓકે મિત્રો, સરસ. ચાલો, મૂત્રપિંડ, મનુષ્યના મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલ તંત્રનો ભાગ છે. તો એ આપ સૌને ખ્યાલ છે, એ ઉત્સર્જનની ક્રિયા છે. ઓકે, તો સારું, આ ઉત્સર્જન અહીંયા કરી નાખીએ. ઓકે, વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. શા માટે ભાઈ એનો ઉપયોગ કરે? કારણ કે એનું ગલનબિંદુ ઊંચું હોય, અવરોધકતા પણ કેવી હોય? ઊંચી હોય, બરાબર? તો કે ભાઈ તેની અવરોધકતા અને ગલનબિંદુ, બરાબર, બંને કેવા હોય છે? ઊંચા હોય છે. ઓકે, સરસ. પછી મિત્રો આ પાંચમું છે એ આપણે પ્રયોગ સાથે બતાવ્યું છે, બરાબર? આપણે જે યુટ્યુબના પ્લેલિસ્ટમાં જાઓ એટલે પ્રયોગ આનો મેં કર્યો છે કે ભાઈ 2F1 અને F1ની વચ્ચે વસ્તુને મૂકતા ક્યાં મળે? 2F2થી દૂર મળે. ઓકે, એટલે કે ભાઈ 2F2થી દૂર એટલે કે આ આવે. ઓકે મિત્રો, તો આવા જવાબ બરાબર તૈયાર કરવાના છે. ઓકે, 2F2થી દૂર એવું લાગે તો આકૃતિ દોરતા પણ તમને બરાબર આવડવું જોઈએ, બરાબર? વસ્તુને 2F અને F1ની વચ્ચે મૂકતા ક્યાં મળે એનું પ્રતિબિંબ? તો બરાબર મિત્રો, એ પણ આપણે એક પ્રયત્ન વચ્ચે એવું લાગે તો આકૃતિ દોરતા પણ શીખવાડીશું. ઓકે, thank you. સારું, નેક્સ્ટ આપણે જોઈ લઈએ. સારું, સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે કેટલું છે? તો કે ભાઈ એ 25 સેન્ટીમીટર હોય છે, બરાબર? આલ્કેનની સમાનધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય હમણાં આપણે લખ્યો હતો, કયો હતો ભાઈ? પ્રથમ સભ્ય કયો હતો? મિથેન. ઓકે, આ મિથેન છે. ઓકે, સરસ. તો ચાલો, તો એમાં કયો હોય? મિથેન.
માનવ જાતિમાં જન્યુમાં, બરોબર, જન્યુ એટલે કે ભાઈ જોડમાં રંગસૂત્રોની સંખ્યા કેટલી હોય ભાઈ? 23. ઓકે, જોડ કે છે, બરાબર. કુલ રંગસૂત્રો કે તો 46, 23 દુને 46. ઓકે, સારું. જન્યુ એટલે બરાબર, ખાસ યાદ રાખશો અહીંયા. ખાલી જગ્યાની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક હોય છે. ભાઈ, કોની દિવાલ જાડી અને સ્થિતિસ્થાપક? ધમનીની, બરાબર. કારણ કે ધમનીને શું કરવાનું હોય? એ હૃદયમાંથી એ રુધિર છે એ બરાબર, અન્ય અંગોને પહોંચાડવાનું હોય છે, એટલે એની દિવાલ કેવી હોય? જાડી અને સ્થિતિસ્થાપક હોય. ખાસ જો ધમની અને શીરાનો તફાવત પણ અહીંયા તમને આવડી જવો જોઈએ. ખાસ મોસ્ટ ટાઈમ MH Vinzuda challenge, બરાબર. શીરાની દિવાલ કેવી હોય? પાતળી હોય, બરાબર, કારણ કે એને હૃદયમાં રુધિર ઠાલવવાનું છે, એટલે કે ભાઈ અન્ય અંગોમાંથી રુધિર લાવીને હૃદયમાં ઠાલવવાનું છે. જ્યારે ધમની છે એ હૃદયમાંથી અન્ય અંગો તરફ રુધિર લઈ જાય છે. એ વાત ખાસ અને એનો તફાવત. ખાલી જગ્યાના પર્ણમાં વાનસ્પતિક પ્રજનન થાય છે, પર્ણફૂટી. ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલ લેન્સનો પાવર કેટલો છે? 2.0 ડાયોપ્ટર છે. 2.0 ડાયોપ્ટર હોય તો ખાલી જગ્યા પ્રકારનો લેન્સ. મિત્રો, અહીંયા બહિર્ગોળ લેન્સ આવશે, બહિર્ગોળ. આપ સૌને ખ્યાલ છે કે ભાઈ લેન્સનો પાવર એટલે કે ભાઈ પી બરાબર 1ના છેદમાં એફ. ઓકે, પી બરાબર 1ના છેદમાં એફ, એ સૂત્ર પણ અહીંયા આપણે. ઓકે મિત્રો, તો પી બરાબર એટલે કે ભાઈ પાવર બરાબર 1ના છેદ. હવે બહિર્ગોળ લેન્સમાં શું હોય? આપ સૌને ખ્યાલ છે કે ભાઈ કેન્દ્ર લંબાઈ પ્લસ હોય, કારણ કે જે કિરણો આવે એ જ દિશામાં તમારે જવાનું છે. એટલે કે બરાબર, આપ સૌને ખ્યાલ છે કે ભાઈ આકૃતિ આપણે દોરીએ તો એમાં શું હોય કે બહિર્ગોળ લેન્સ જે હોય, દાખલા કે હું તમને એક રફલી એક વાત સમજાવી દઉં મિત્રો. જો અહીંયા જોવું જોઈએ, યસ, એટલે કે ભાઈ આવી રીતે, બરાબર, બહિર્ગોળ લેન્સ આપ સૌને ખ્યાલ છે, આવી રીતે હોય અને કોઈ વસ્તુ તમે અહીંયા મૂકી છે, બરાબર, અહીંયા વસ્તુ છે, પછી કિરણ એક સમાંતર આવ્યું, પછી આમ જાય, પછી શું થાય? બીજું કિરણ આવી રીતે અને અહીંયા છેદે છે. ઓકે, તો શું થાય? આ જે બરાબર કિરણો જે મળ્યા, પછી અહીંયા જે કિરણો મળ્યા, એટલે કે ભાઈ આ ધ્રુવ અને અહીંયા ધારો કે F1 છે, બરાબર, આ શું છે? F1, કારણ કે એ મુખ્ય કેન્દ્ર હોય. તો કે ભાઈ આ અહીંયાથી તમે ધ્રુવથી આ બાજુ તમે કેન્દ્ર લંબાઈ માપવા જશો ને આ બાજુ, એટલે આપાત કિરણ, બરાબર, આપાત કિરણની દિશામાં તમે અહીંયાથી અંતર માપવા જશો, એટલે આ એફ કેવું હોય? અહીંયા પ્લસ હોય. એટલે કે ભાઈ બહિર્ગોળ લેન્સ ખાસ સમજી લો, બરાબર, જો આપાત કિરણની દિશામાં જતા હો કેન્દ્ર લંબાઈ માપવા માટે, એટલે કે ભાઈ ધ્રુવથી તમે આમ જવાના છો, એટલે એફ છે કેવું થાય? પ્લસ. ઓકે, એટલે એ વાત અહીંયા, એટલે એટલા માટે અહીંયા ડાયોપ્ટર કેવો હોય એનો? પ્લસ હોય, બરાબર, +2 પોઈન્ટ. એટલે આ સૂત્ર પણ આપને આવડી જવું જોઈએ, બરાબર. લેન્સના પાવરનો પી બરાબર 1ના છેદમાં એફ, અને અહીંયા એનો એકમ કયો? ડાયોપ્ટર, બરાબર, પાવરનો એકમ કયો? ડાયોપ્ટર. ઓકે, સરસ.
પછી ખાલી જગ્યા ધાતુ ઓરડાના તાપમાન કેવી હોય? બરાબર, પ્રવાહી સ્વરૂપે, તો પારો. ઓકે, યસ, તો શું હોય એ? પારો. ઓકે, સરસ. હવે પછી ખરા ખોટા કે ભાઈ ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે, બરાબર. ગેલ્વેનાઇઝેશન શું કામ ગેલ્વેનાઇઝેશન કરવામાં આવે કે ભાઈ લોખંડને કાટ પાણી સાથે જો સંપર્કમાં હોય તો એને કાટ ન લાગે એ માટે ઉપર જે એનાથી વધારે સક્રિય ધાતુ, બરાબર, ઝીંકનું પડ ઉપર લગાડવામાં આવે, એટલે એને શું કહેવાય છે? ગેલ્વેનાઇઝ લોખંડ. ઓકે, એટલે આ ખાસ ગેલ્વેનાઇઝની પ્રક્રિયા લોખંડનું ક્ષારણ અટકાવવામાં થાય છે. સરસ. પછી એટલે ભાઈ આ વિધાન કેવું થશે? આ યસ, સાચું, બરાબર. પુરુષમાં લિંગી રંગસૂત્રોનું પૂર્ણ યુગ્મ હોય છે. જો એક્સ આખો હોય પણ જે વાય છે એ કેવો હોય? બરાબર, અધૂરો જેવો હોય, બરાબર. એટલે કે ભાઈ પૂર્ણ યુગ્મ, આ ખોટું થશે. ઓકે ઓકે, કનિનિકા કીકીના કદને નાનું મોટું કરી શકતી નથી, તો ખોટી વાત છે. કિનિનિકા જ કીકીને નાની મોટી કરે છે, બરાબર. જ્યારે પ્રકાશ વધુ હોય ત્યારે કિનિનિકા કીકીને કહે છે, હે કીકી, તું નાની થઈ જાય. અને જ્યારે પ્રકાશ ઓછો હોય ત્યારે કિનિનિકા કીકીને કહે છે, હે કીકી, તું મોટી થઈ જાય. એ આપણે અનુભવ છે, બરાબર. અંધારા ઓરડામાંથી જ્યારે બહાર આવો ત્યારે અંધારું કોઈ રૂમ બંધ હોય ને તમે બહાર આવો ત્યારે તમારી આંખો આમ આમ થાય, બરાબર. શું કામ? ત્યાં અંદર તમારી જે કીકી છે મોટી થઈ ગઈ, પ્રકાશ ઓછો હોય એટલે, બરાબર. એ આપણને ખ્યાલ છે. એ વધારે આપણે ચર્ચા આપણે આગળ કરીશું. તો આ પણ વિધાન કેવું થશે? ખોટું. કરી શકે છે. જો દ્રાવણની પીએચનું મૂલ્ય 7થી 14 સુધી વધે, 7થી, આપ સૌને ખ્યાલ છે કે ભાઈ પીએચનું જે માપક્રમ છે, બરાબર, પીએચ માપક્રમ છે મિત્રો, તો એમાં શું હોય? આમ આવી રીતે હોય છે, બરાબર. આ 0, સોરી, આ 7 અને આ 0 અને આ 14. તો કે ભાઈ આમ જાઓ તમે તો બરાબર, તો એસિડિકતા, બરાબર, એસિડિકતા ઘટે અને બેઝિકતા વધે, એટલે કે ભાઈ H+ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય. બિલકુલ સાચું છે. ઓકે, આ કેવું છે? સાચું વિધાન છે. કારણ કે આ બાજુ તમે જાઓ, આ બાજુ જો જાઓ તો H+ વધે, બરાબર. આ બાજુ જાઓ તો H- વધે, એટલે કે ભાઈ આ બાજુ H+ વધે એટલે એસિડિકતા વધે, બરાબર. તો અહીંયા એનો અર્થ એમ થયો, આમ ગયા તમે 14 તરફ તો કે ભાઈ બરાબર, H+ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય છે. ઓકે, નેક્સ્ટ જોઈ લઈએ મિત્રો. પશ્વ મગજનો કયો ભાગ શરીરની સમસ્થિતિ જાળવે છે? બરાબર, શરીરનું સંતુલન, આમ તમે આમ આમ, બરાબર, આમ થતા નથી, સમતોલન સ્થિતિ જાળવે છે. અનુમસ્તિષ્ક, એનું શું નામ છે ભાઈ? અહીંયા જવાબ આવશે અનુ બરાબર, અનુમસ્તિષ્ક. ઓકે, પછી મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન, જો મિત્રો હવે અહીંયા ધ્યાન રાખો ખાસ, આમાં જો કેપિટલ ટી, બરાબર, એ કયો છે મિત્રો? આમાં શું કરવાનું, એક કેપિટલ ટી આવે, જો અહીંયા બંનેમાં બે કેપિટલ ટી છે તો આ પ્રભાવી થાય. આ શું થાય? પ્રભાવી. અને આમાં બંને સ્મોલ ટી છે એટલે આને શું કહેવાય? પ્રચ્છન્ન. બરાબર, આને કયું કહીશું? પ્રચ્છન્ન લક્ષણ. ઓકે, ખાસ સમજી લો, એક કેપિટલ ટી દેખાય એટલે એ પ્રભાવી અને બે સ્મોલ ટી હોય તો ત્યાં પ્રચ્છન્ન. ઓકે, સારું. પ્રકાશનું વિભાજન, તો પ્રકાશનું વિભાજન આપ સૌને ખ્યાલ છે. પ્રકાશના તેના અંગભૂત ઘટકોમાં છૂટા પડવાની જે ક્રિયા છે, જાનીવાલી પીનારા, બરોબર, એટલે પ્રકાશ, સફેદ પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાની જે ક્રિયા છે એને પ્રકાશનું વિભાજન. એક પ્રિઝમ અને એમાં જાનીવાલી પીનારે એક આકૃતિ પણ પૂછાય છે મિત્રો, ખાસ નામ નિર્દેશવાળી એ આકૃતિ પણ તૈયાર કરવાની, બરોબર. ખાસ મોસ્ટ આઈએમપી પ્રકાશનું વિભાજન, એની આકૃતિ તૈયાર કરશો. પ્રકાશનું બરોબર, મોસ્ટ આઈએમપી મિત્રો, ખાસ પ્રકાશનું વિભાજન એની આકૃતિ તૈયાર કરવાની રહેશે, ભૂલાય નહીં મિત્રો. ઓકે, સરસ, આપણે જોઈ લઈએ થોડુંક. ઓકે મિત્રો, સારું મિત્રો, તો આટલું આપણે કર્યું. સારું મિત્રો, પછી વ્યાખ્યા તો પ્રકાશનું વિભાજન કરી નાખો. નીચેનામાંથી બંધ બેસતી ના હોય તેવી જોડ કઈ? ભાઈ વાહક ને ચાંદી, ચાંદી તો બહુ સરસ વાહક છે. મિશ્ર ધાતુ એ નિક્રોમ છે, એ આપ સૌને ખ્યાલ છે, બરોબર. નિક્રોમ છે એ મિશ્ર ધાતુ છે. પછી અવાહક નિકલ, હા એ ખોટું છે, બરાબર. આ જોડ ખોટી છે. ઓકે, આ જોડ કેવી છે? ખોટી છે, તો એ લખવાની છે. પછી થાઇરોક્સિન, ભાઈ થાઇરોક્સિન છે શરીરના વિકાસ માટે ચયાપચયનું નિયમન કરે છે. ટેસ્ટોસ્ટેરોન, ટેસ્ટોસ્ટેરોન એટલે પુરુષના પ્રજનન અંગોનો વિકાસ કરે, દાઢી મૂછ ઉગે, બરાબર, છોકરાઓને જે દાઢી મૂછ ઉગે એ શેને કારણે? ટેસ્ટોસ્ટેરોન. પછી દ્વિતીય પોષક સ્તર એટલે પ્રાથમિક ઉપભોગી અને તૃતીય પોષક સ્તર એટલે દ્વિતીય ઉપભોગી. રેડી મિત્રો? તો આવા જે પ્રશ્નો છે એ ખાસ તૈયાર તમારે કરવાના રહેશે. ઓકે મિત્રો, ખાસ આવડી જવા જોઈએ. થાઇરોક્સિન એટલે શરીરના વિકાસમાં ચયાપચયનું નિયમન કરે, બરાબર. ટેસ્ટોસ્ટેરોન એટલે છોકરાઓમાં જે દાઢી મૂછ ઉગે, એનો અવાજનો જે ફેરફાર, એના પ્રજનન અંગોનો જે વિકાસ થાય એ ટેસ્ટોસ્ટેરોન, બરાબર. એટલું થોડુંક યાદ રાખવાનું રહેશે. ઓકે મિત્રો, તો ફરી પાછા નવા આપણે પ્રશ્નો સાથે આપણે મળશું મિત્રો. રેડી?
તો મિત્રો, આ રીતે દીવાદાંડી 124માં તમારી સામે 24 પ્રશ્નો છે હેતુલક્ષી રજૂ કર્યા. Thank you. Manish Vinzuda, નમસ્કાર.